પાનોલી ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં જનરલની 6 બેઠક માટે 10 અને રિઝર્વની 4 બેઠક માટે 5 ફોર્મ ભરાયા. ફોર્મ ચકાસણી બાદ હવે જનરલ કેટેગરીમાં 6 બેઠક માટે 7 ઉમેદવાર મેદાનમાં. પાનોલીની પ્રફુલ્લ ઓવરસીઝ કંપનીમાં પુનઃ કામદારોએ હોબાળો કર્યો. 7 દિવસ પૂર્વે પગાર સહિત લાભો માટે કંપની સામે દેખાવ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં છેલ્લા 35 દિવસમાં હીટ સ્ટ્રોકને લગતા 441 કેસ સામે આવ્યા. 108 ઇમરજન્સીમાં સેવા હીટ સ્ટ્રોકના લઈને સતત દોડતી નજરે પડી. ભરૂચ સબ જેલમાં ડ્રગ્સ, રેપ, સોપારી કિલર ગેંગના 7 આરોપીઓને નયન બોબડા પર હુમલો. બપોરે જેલ બંધ ખોલવાની કાર્યવાહી વેળા હુમલાની ઘટના.